વિરામ બાદ સ્વાગત. આજથી આદ્ય શક્તિ માં જગદંબાની આરાધનાનો પર્વ ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો. અંબાજીમાં વહેલી સવારથી જ માઈ ભક્તોનો ધસારો જોવા મળ્યો, ત્યારે સુરતમાં અંબિકા નિકેતન મંદિરમાં પણ દર્શન અર્થે ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. સમગ્ર મંદિર પરિસર જય અંબે જગદંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ચૈત્રી નવરાત્રીના 9 દિવસ સુધી ભક્તો માં જગદંબાની આરાધના અને ઉપાસના કરે છે.
મા અંબાની આરાધના એટલે કે ચૈત્રી નવરાત્રિની શરૂઆત થતાની સાથે જ મંદિરોમાં આજે ભક્તોના ઘોડાપુર ઉતર્યા છે. ખાસ કરીને અંબાજીના મંદિરોમાં આજે માતાના શણગાર સાથે યજ્ઞનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી લોકો મંદિરે પહોંચી રહ્યા છે દર્શન કરવા માટે. ત્યારે સુરતના પાર્લેપંત સ્થિત અંબિકાની મંદિર ખાતે માતાજીને ખાસ શણગાર કરવામાં આવ્યો છે. લોકોની વહેલી સવારથી લાઈન લાગી છે. ત્યારે મંદિરના પૂજારી સાથે આપણે સૌપ્રથમ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કેવું છે, આપનું નામ અને શું કહેશો?
જય માતાજી. મારું નામ લક્ષ્મીકાંત ભટ્ટ છે ને હું શ્રી અંબિકા નિકેતન મંદિરમાં માતાજીના પૂજારી તરીકે કાર્યરત છું. ને આજથી માં જગદંબાના જે આરાધનાના વિશેષ દિવસો છે એમાં નવરાત્રિઓનું વિશેષ મહત્વ હોય છે અને આજે ચૈત્ર નવરાત્રિનો પ્રથમ દિવસ છે. આજથી 9 દિવસ સુધી લોકો વિવિધ પ્રકારે માની ભક્તિ કરતા હોય છે. ઘણા ઉપવાસ કરે, જપ કરે, પાઠ કરે ને વિવિધ પ્રકારે પોતાની શક્તિ અને સામર્થ્ય અનુસાર માતાજીનું હવન પૂજન આદિ કરીને એ બધું કાર્ય કરતા હોય છે. ને લોકો જે લોકોને બધું ના ફાવતું હોય ને માની કૃપા માટે લોકો મંદિરે દર્શન માટે આવતા હોય છે. ને માના મંદિરે આવી પોતપોતાની જે વિવિધ માનતા હોય, જે પણ એ લોકોની ઈચ્છા હોય એ મા સમક્ષ પ્રગટ કરી મા પાસેથી એ માગવાની લોકોને આશા હોય છે. એ પ્રમાણે લોકો આવે છે ને શ્રદ્ધા શક્તિ પ્રમાણે માતાજીઓ ભક્તોના જે માનતાઓ છે એ પૂર્ણ કરે છે ને એ માનતાની પૂર્ણતા માટે લોકો આવે છે.
બિલકુલ, chaitri navratri છે. ચૈત્રી નવરાત્રીને લઈને કહી શકાય કે ભક્તોના ઘોડાપુર મંદિરમાં ઉતર્યા છે. વહેલી સવારથી આ મંદિરમાં પ્રકારના નજારા જોવા મળી રહ્યા છે. લોકો આસ્થા સાથે પહોંચી રહ્યા છે. ખાસ કરીને ચૈત્રી નવરાત્રીની વાત કરવામાં આવે તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બી આ ચૈત્રી navratri એટલે કે 10 દિવસ માત્ર પાણી પર ઉપવાસ કરી માતાની આરાધના કરતા હોય છે. ત્યારે આજનો દિવસ ભક્તોની માટે કહી શકાય ચૈત્રી નવરાત્રીનો પહેલો દિવસ છે, એટલે કે પહેલે દિવસથી જ મંદિરમાં ઘોડાપુર જોવા મળી રહ્યું છે. 10 દિવસ સુધી માતાજીની આરાધના કરવામાં આવતી હોય છે. પ્રથમ દિવસે લોકો મંદિરે દર્શન અને આખો દિવસ મંદિરોમાં યજ્ઞ ચાલતા હશે. ત્યારે કહી શકાય કે જે પ્રકારે ભક્તોના ઘોડાપુર ઉતર્યા છે માતાની ભક્તિ કરવા માટે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
આજથી ભક્તિ, શક્તિ અને આરાધનાના પર્વ ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે. ત્યારે શક્તિપીઠ બહુચરાજીમાં વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ઘટ સ્થાપન વિધિ કરવામાં આવી. પ્રથમ દિવસે બહુચરના ગર્ભગૃહમાં ઘટ સ્થાપન વિધિ કરાઈ હતી. વૈદિક મંત્રના ઉચ્ચારણથી સમગ્ર મંદિર ભક્તિમય બન્યું હતું. ચૈત્રી નવરાત્રીને લઈ શક્તિપીઠમાં વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રીના 9 દિવસમાં વિવિધ ધાર્મિક આયોજન, ભાતીગળ મેળાનું પણ બહુચર માતાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરાયું છે.
વહેલી સવારે 7:30 વાગે માં બહુચરના મંદિરના ગર્ભગૃહમાં ઘટ સ્થાપન વિધિ અત્રેના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ઘટ સ્થાપન વિધિ કરવામાં આવી.
માતાજીના ઉપાસનાના પર્વનો શ્રદ્ધાપૂર્વક પ્રારંભ થયો છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલામાં પણ વહેલી સવારથી મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શન માટે ઉમટ્યા અને ચામુંડાના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી. ચૈત્રી નવરાત્રીમાં સમગ્ર રાજ્ય અને દેશભરમાંથી લોકો માં ચોટીલાના દર્શનાર્થે આવતા હોય છે. નવરાત્રીના 9 દિવસ દરમિયાન દરરોજ માતાજીને અલગ અલગ શણગાર કરાય છે. આઠમના દિવસે ડુંગર પર હવન યોજાશે. માનવામાં આવે છે કે ચૈત્રી નવરાત્રીના 9 દિવસ દરમિયાન 5 લાખથી વધુ લોકો માં ચામુંડાના દર્શન કરશે. મોટી સંખ્યામાં આવતા ભાવિકો માટે મંદિર તરફથી ચા, પાણી, પ્રસાદ સહિતની સુવિધાઓની વ્યવસ્થા કરાઈ. આજથી ચૈત્રી નવરાત્રીની શરૂઆત થઈ છે. ચૈત્રી નવરાત્રીને લઈ પાવાગઢ ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. હજારોની સંખ્યામાં પાવાગઢ ખાતે દર્શનાર્થીઓ ઉમટ્યા. નવરાત્રીના 9 દિવસ ભક્તો શીશ ઝુકાવી ધન્યતા અનુભવતા હોય છે.
તેથી અમે લોકો ચાલતા પદયાત્રા કરીને અમે ઉપર પહોંચેલા છીએ. શાંતિપૂર્ણ માતાજીના અમને દર્શન થયા છે. અહીંની વ્યવસ્થા બહુ સારી છે અને જે રીતે અમે જે ઈચ્છા લઈને આવ્યા હતા એ રીતે અમને માતાજીના બહુ સરસ અને શ્રદ્ધાપૂર્વક દર્શન થયા છે.
અમે વડોદરાથી આવ્યા છે ને પાવાગઢ માતાજીના મહાકાળી માતાના દર્શન કર્યા છે. બહુ જ આનંદ થયો દર્શન કરીને. પહેલાં જ નોરતે અમે રાતે 12 વાગે નીકળ્યા હતા, સવારે 4 વાગે પહોંચ્યા છે અને મસ્ત દર્શન થયા છે માતાજીના.
અમે આણંદથી આવ્યા છે, ચીખોદરા ચોકડીથી, ઉમંગ પાલટી પરથી. અમે છેલ્લા 3-4 વર્ષથી અહીંયા આવીએ છીએ માતાજીના દર્શન કરવા. પહેલા નોરતાનો દર્શન કરીએ માતાજીનો. અહીંયા સરસ લાગે છે માતાજીને તો અમે આવી.
हम एमपी से आए, रतलाम से। ये जोत ले जाते हैं यहाँ से और हमारे वहाँ घर पे 9 दिन तक इसकी पूजा करते हैं। हम मन्नत ले रहे कि 9 साल तक ले जाएंगे इसे।
દિવ્ય વાતાવરણની અંદર મહાકાલીની આરતી કરી અને જયઘોષ કરવામાં આવ્યો. મંદિર ટ્રસ્ટ દ્વારા અને પ્રશાસન દ્વારા ઘણી બધી વ્યવસ્થાઓ કરવાની હોય છે, જે બધી આગલા દિવસે જ પૂર્ણ કરી દેવામાં આવી.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો News18 Gujarati.
કડવો અનુભવ થયો. લોકોએ સોનલ પટેલની કારને અંદર પ્રવેશતા રોકી અને પ્રચાર માટે મનાઈ ફરમાવી.
રૂપાલા સામે ક્ષત્રિયોના વિરોધને લઈ કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહનું નિવેદન, કહ્યું કે આ મુદ્દો જલ્દી ઉકેલાશે. રાજસ્થાનમાં પત્રકાર પરિષદ દરમિયાન બોલ્યા રાજનાથસિંહ.
પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ધંધુકામાં રાજપૂત સંકલન સમિતિનું સંમેલન યોજાયું. કરણસિંહ ચાવડાએ જણાવ્યું કે 25,000 લોકોએ સમર્થન આપ્યું. આગામી સમયમાં રાજકોટમાં મહાઅસ્મિતા સંમેલન યોજાશે.
રાજસ્થાનની શિવ વિધાનસભા બેઠકના અપક્ષ ધારાસભ્ય અને બાડમેરના લોકસભાના ઉમેદવારનું ક્ષત્રિય સમાજને સમર્થન. રૂપાલા વિવાદમાં રવિન્દ્રસિંહ ભાટીએ કહ્યું કે ટિકિટ આપવી એ પાર્ટીનું કામ છે અને ઉમેદવારને આગળ મોકલવો કે ત્યાં જ રોકી દેવો એ સમાજના હાથમાં છે. વડોદરામાં રાજસ્થાન ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું. સંમેલનમાં ક્ષત્રિય આગેવાન અને બાડમેર લોકસભાના અપક્ષ ઉમેદવાર રવિન્દ્રસિંહ ભાટી હાજર રહ્યા. રવિન્દ્રસિંહે નિવેદન વખોડતા કહ્યું કે રૂપાલાની ટિપ્પણીનો જવાબ મતદારો આપશે.
રૂપાલાના વિવાદિત વાણી વિલાસ મામલે ક્ષત્રિય સમાજ ઉગ્ર છે. ગોંડલમાં ક્ષત્રિય સમાજે મામલતદારને આપ્યું આવેદનપત્ર. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ. ગાંધીનગર કમલમ પોલીસ છાવણીમાં ફેરવાયું. કરણી સેનાના એલાનના પગલે પોલીસ તંત્ર સજ્જ. કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે આપ્યું એલાન. આવતીકાલે કમલમને કરશે ઘેરાવો. રાજ્યભરમાંથી ક્ષત્રિય કેસરી ઝંડા અને મજબૂત દંડા લઈને કમલમ પહોંચશે. પેટલાદ તાલુકાના 56 ગામોના ક્ષત્રિય સમાજના યુવકોએ રેલી યોજી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા. ટિકિટ રદ કરવાની માંગ સાથે પેટલાદ મામલતદારને પાઠવ્યું આવેદનપત્ર.
રૂપાલાના નિવેદનથી ગાંધીનગરમાં ક્ષત્રિય સમાજમાં નારાજગી યથાવત. પેથાપુરમાં ગાંધીનગરમાં ક્ષત્રિય સમાજના લોકોએ બેઠક કરી. બેઠકમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો ઉપસ્થિત રહ્યા. સૂત્રોચ્ચાર સાથે રૂપાલા સામે વિરોધ પ્રદર્શન કર્યું. અમદાવાદમાં ક્ષત્રિય સમાજ રૂપાલાનો અનોખો વિરોધ કરશે. સામાજિક સંસ્થાઓ અને પરિવાર ઘરમાં રહી મહાઆરતી અથવા તો મીણબત્તી પ્રજ્વલિત કરી દેખાવ કરશે. રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિએ વડીલો, યુવાઓ અને માતા બહેનોને આહવાન કર્યું. વડોદરાના ડભોઈ તાલુકાના શાઠોદ ગામમાં રૂપાલા સામે રોષ. ગામમાં મુખ્ય પ્રવેશદ્વાર પર રાજપૂત સમાજે બેનર લગાવ્યું. ભાજપ કાર્યકરોએ પ્રચાર માટે ગામમાં પ્રવેશ કરવા પર પ્રતિબંધ ફરમાવ્યો. રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરાઈ. સુરતના ગ્રામ્ય વિસ્તારમાં પહોંચ્યો પરસોત્તમ રૂપાલાનો વિરોધ. ઓલપાડ અને માંગરોળ તાલુકાના ગામોમાં વિરોધમાં બેનર લાગ્યા. રૂપાલાની ટિકિટ પાછી નહીં લેવાય તો ગામમાં પ્રવેશ બંધીનો બેનરમાં ઉલ્લેખ કરાયો.
ડીસામાં ગેનીબેન ઠાકોરે પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિયોના વિરોધને સમર્થન આપ્યું. ગેનીબેને રૂપાલાના નિવેદનને શરમજનક ગણાવ્યું. કહ્યું, સમાજની દીકરીઓની અસ્મિતા પર સવાલ થયો છે ત્યારે તમને માફ ન કરવા જોઈએ.
બનાસકાંઠામાં કોંગ્રેસ નેતા ગુલાબસિંહ રાજપૂત હાસ્યનું પાત્ર બન્યા. બનાસ ડેરીના નફા અને દૂધ ભાવ વધારાનો નફો પશુપાલકોને મળ્યો નથી તેવો પ્રચાર કર્યો. પશુપાલકોને બનાસ ડેરીનો નફો મળ્યો છે એવો સવાલ કરતા પશુપાલકે કહ્યું, હા, મને નફો મળ્યો છે. કોંગ્રેસ નેતા ગુલાબસિંહ જાહેર મંચ પર.